સારામાં આવી જોઈએ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો તમે એમ.
સતત ખેડૂતોને યુરિયા ખાતરના મામલે મુશ્કેલી પડી રહી છે અને મુશ્કેલી ખૂબ જ જોવા મળી રહી છે, કારણ કે જે પ્રકારે મારો જે જિલ્લો છે અરવલ્લી, અરવલ્લી જિલ્લામાં મેઘરજ અને ભિલોડામાં છેલ્લા બે દિવસમાં સતત બે ઘટનાઓ બની ગઈ છે અને છેલ્લા વીસ દિવસથી યુરિયા ખાતરની અછત છે. Welcome to our new vlog. વ્લોગમાં તમારું સ્વાગત છે. આ વ્લોગમાં વાત કરીશું યુરિયા ખાતર બાબતે અને થોડી જે પ્રકારે એક વિડીયો આપણી પાસે આવે છે એ વિડીયો તમને બતાવવાનો પ્રયાસ કરીશું. એના પહેલાં એક વાત કરી લઉં કે યુરિયા ખાતર ઘઉંનું વાવેતર થઈ ચૂક્યું છે. ઘઉંનું જે વાવેતર છે એના માટે યુરિયા ખાતરની ખૂબ તાતી જરૂરિયાત ઊભી થઈ છે. એક આધાર કાર્ડ ઉપર બે થેલી મળી રહી છે યુરિયા ખાતરની. એના કારણે ભિલોડામાં ગઈકાલે બબાલ થઈ હતી, સાથે આજે મેઘરજમાં પણ હોબાળો થયો છે, જેમાં જે ગોડાઉન છે તાલુકા સંઘનું તેના તાળા તોડી નાખવામાં આવ્યા મેઘરજમાં. સાથે સાથે પાંચસોથી વધુ ખેડૂતો એકઠા થઈ જવાના કારણે પોલીસને પણ બોલાવવી પડી. એક આ વાયરલ વિડીયો છે, આ વાયરલ વિડીયો તમે એક વખત જોઈ લો.
અને હજી લાઈન ઊભી કરી મૂકી છે અહીં. સારામાં આવી જોઈએ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો તમે એમ.
હકીકત હોય તો અમે
કોઈ વસ્તુ ના મળતું હોય તો સપોર્ટ કરો, સપોર્ટ. આવી રીતે ઊંઘી રહો ને તો ખાતર હું તમારી જમીને જતી રહે.
હા, એ જ છે.
પેલા ઘેટા બકરાની જેમ પેલી એક જ લાઈનમાં ચાલે ને, પેલું ઘેટું નીચું મોઢું કરીને, એવી રીતે તમે આ બધી લાઈન છે ને, આ બધી લાઈન વાળા આવા છો આ બધાએ.
લાઈન થવાનો કોઈ મતલબ જ નથી. અહીં આગળ તો બોર્ડ મારી દીધું છે. તમે કેટલાક ભણેલા તો હો ને, જોવો ને પણ અહીં.
ના, કોઈ જોતું નહીં. આ બધા ઘેટા બકરા છે, ઘેટા બકરાની જેમ જ ચાલવાનું.
અને આ છેલ્લા તમે આઠ દસ દિવસથી આ જ કન્ડિશન છે, તો આવું આવું આપણે બેઠવાનું હોય.
તો ખાતા નથી હાલતા તો તમને જે ભૂષણ તો પડી રહી હે, અગિયાર ખાવું ને પીવું નહીં પડે.
એટલે જોવા જા.
તમે હારા લુગડા પહેરીને મારવાની કોશિશ કરો.
જો મિત્રો, વિડીયો સામે આવ્યો છે, વિડીયો તમે જોઈ લીધો છે, કેવી પ્રકારની ટિપ્પણી પણ થઈ છે, સાથે જે પણ છે એ આક્રોશ છે, એમના શબ્દોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તમે લાઈન પણ લાંબી જોઈ લીધી, ખેડૂતોની કેટલી લાંબી લાઈનો લાગી છે. એટલે કે યુરિયા ખાતર વગર ખેડૂત ખેતી કેવી રીતે કરશે? કારણ કે અમે પણ ચારથી પાંચ દિવસ પહેલાં અમે મેઘરજ ગયા હતા, ત્યાં અનેક મહિલાઓ મળી, ખેડૂતો મળ્યા, બાળકો સાથે આવ્યા હતા. એમને ભારે મુશ્કેલી પડી રહી છે, કારણ કે જે પ્રકારે સહપરિવાર તેમને આવવું પડે છે. વહેલી સવારે સાત વાગે આવે અને ત્યારબાદ સાંજે મેળ પડે, પડ્યો તો પડ્યો એમ, મળ્યું તો મળ્યું ખાતર. એવા સંજોગોમાં ખૂબ આક્રોશની સ્થિતિ છે, એટલે કાયદો લોકો હાથમાં લેતા હોય છે. અને આ જ પ્રકારે જે મેનેજર છે તેમના દ્વારા પણ બાહેધરી આપવામાં આવી છે કે ખાતરની વ્યવસ્થા કરી દેવામાં આવશે. એટલે કે આશા રાખીએ કે ખાતરની જે મુશ્કેલી છે એ ટૂંક સમયમાં પૂર્ણ થાય, કારણ કે જિલ્લામાં અન્ય તાલુકાઓમાં કોઈ મુશ્કેલી નથી, પરંતુ ભિલોડા અને મેઘરજ તાલુકામાં પણ તાલુકામાં જ મુશ્કેલી જોવા મળી રહી છે. એટલે કે તંત્રની સમસ્યાનો હલ લાવે. વાત એ વાતની છે કે ખેડૂત ખૂબ મહેનત કરે છે, ચોમાસું જે સિઝન છે નિષ્ફળ ગઈ છે, અને નિષ્ફળ ગયેલી સિઝનમાં હવે આશા એમને માત્ર માત્ર આ જે રવિ પાકની જે સિઝન છે, ઘઉં સહિતનું જે વાવેતર કરવાનું છે, ઘઉંનું પાક છે, એમાં જે બટાકા સહિતનું જે પાકનું વાવેતર કરવાનું છે, એમાં ખેડૂત નજર નાખીને મીટ મારીને બેઠો છે. એટલે કે સરકાર એમને મદદ કરે, બસ આપણું એ જ કહેવું થતું હતું. જોઈએ આગળ શું થાય છે. રોજ તમે આપણી ઓફિસ વિડીયોમાં જુઓ છો, આપણે બેસીએ છીએ, પરંતુ મને થયું કે ચલો તમને ડિટેલમાં બતાવી દઉં કે આપણી ઓફિસ ક્યાં છે. આપણી જે ઓફિસ છે એ અહીં આવેલી છે મોડાસા શામળાજી હાઈવે ઉપર, આપ જોઈ શકો છો. અને અંદરથી પણ તમને ઓફિસ બતાવી દઉં. જો આ એન્ટ્રી છે, અહીં બે સોફા છે ગેસ્ટ માટે, અને આ આપણી કેબિન છે જે આપણે તમે અહીંથી વિડીયો રોજ જુઓ છો આ જગ્યાએથી, રાઈટ? આ બીજી સેકન્ડ ચેર છે, બધા મિત્રો બેસી શકે, આવનાર ગેસ્ટ બેસી શકે. અને આ મારી એડિટ કરવા માટે રૂમ છે. જુઓ, એક પીસી મૂકવામાં આવેલું છે, પ્રિન્ટર પણ છે. જો આ મારો એક નાનો સ્ટુડિયો છે, એ ગ્રીન સ્ક્રીન છે કે આ ગ્રીન સ્ક્રીન દ્વારા કંઈ પણ રેકોર્ડ કરવું હોય, પાછળનું બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું હોય તો આપણે કરી શકીએ. સંપૂર્ણ લાઇટ સાથે તૈયાર છે મિની સ્ટુડિયો, આપણને પણ કામ લાગે. હોપ કે તમને નાની ઓફિસ ટૂર ગમી હશે. અને કારણ કે હું જે જગ્યાએ દરરોજ આવું છું એ મને થયું કે ચલો બતાવી દઈએ મિત્રોને, અને ચોક્કસથી હોપ કે તમને આ પસંદ આવી હશે. મિત્રો જો ફરીથી ગાડીમાં આવી ગયા, કારમાં. પપ્પા પણ આપણી સાથે છે અને પપ્પા આપણી સાથે છે તો પપ્પાની સાથે આપણે નીકળી ગયા છીએ બહાર જવા માટે. મોડાસાથી બાયડ રોડ ઉપર છીએ, જ્યાં જો તો ભારે વાહનો માટે પ્રતિબંધના કારણે ખૂબ જ એમ કે મોકળાશ મળી રહેશે વાહન ચલાવવા માટે. પહેલાં બહુ મુશ્કેલી પડતી હતી. ચલો આ એક પણ અનુભવ થઈ ગયો, કેમ કે બહુ ટાઈમ પછી આ રસ્તે આવી રહ્યા છીએ. જઈ રહ્યા છીએ બાયડ ખાતે અને લગ્ન સમારંભમાં હાજરી આપવા માટે એક વરિષ્ઠ પત્રકારને ત્યાં.
ખરું કે નહીં બાપા જોડે?
મિત્રો, આ ધનસુરા આપણે પહોંચ્યા, બહાર જવા માટે નીકળ્યા છે પપ્પાને બંને. અને પહેલાં કેટલો ટ્રાફિક જામ લાગતો હતો ટ્રકોના કારણે, પરંતુ છેલ્લા આઠ મહિનાથી જે સરકારે, જિલ્લા કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું, કારણ કે અકસ્માતો બહુ થતા હતા, એના કારણે જો ધનસુરામાં તમને ટ્રાફિક જોવા નહીં મળે. સામેથી આવતા ટ્રકો આવી રહ્યા છે, પણ જે મોડાસાથી નીકળવાના હોય છે ટ્રકો એ ઓછા થઈ ગયા છે.
એવું છે.
બાયડ શહેરમાં આવી ગયા છે આપણે, અને બાયડમાં સાંજનો સમય છે, પહોંચી આપણે લગ્ન સ્થળે.
બાયડથી આવી ગયા મોડાસા. ખૂબ ટ્રાફિક હતો, એટલું બધું ટ્રાફિક કે ફોન હાથમાં ના લેવાય, શું બતાવવાનું, એટલે પછી કશું શૂટ ના કર્યું, સીધા મોડાસા આવી ગયા. સાનુ ને પ્રે બંને આવી ગયા છે. ક્યાં આવ્યા છે? ઓહો, હોટલ નેશનલ. અરે વાહ, રમવા માટે. અરે સીધો સીધો શું કરે બેટા? હા હા, કેમ મજા આવે છે? ચલો તમે બેસો, બેસી જાઓ બેટા. ચલો પ્રે આવી જા, પ્રે આવી જા જોડે. ચલો ચલો. જો આ વખતે પ્રે આગળ આવી ગયો, પ્રે. એ સાનવી આવી ગઈ. અરે સાનવી ક્યાં ગઈ? આવી ગયો પ્રે નીચે. સાનવી ત્યાં. હા, બચ્ચાને મજા આવી ગઈ છે.